બનાસકાંઠા જિલ્લાના Deesa તાલુકાના પવિત્ર બોડાલ ગામમાં સ્થિત માં જોગણી માતાનું ધામ આજે શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. આ ધામ માત્ર મંદિર નથી, પરંતુ ભક્તોની અખૂટ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવનાનો જીવંત સાક્ષી છે. માં જોગણી માતાનું મંદિર બોડાલ ગામમાં આવેલું છે, જ્યાં દર મહિને પૂનમના પાવન દિવસે વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો માતાના દર્શન માટે ઉમટી પડે છે. દૂર દૂરના ગામડાઓ ઉપરાંત આજુબાજુના વિસ્તારોમાંથી પણ શ્રદ્ધાળુઓ અહીં દર્શન, માનતા અને પ્રાર્થના માટે આવે છે. પૂનમના દિવસે મંદિર પરિસરમાં ભક્તોની ઘોડાપૂર જોવા મળે છે. ભક્તોમાં એવી અડગ માન્યતા છે કે માં જોગણી પોતાના તમામ ભાવિ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. કોઈએ રોજગાર માટે, કોઈએ આરોગ્ય માટે, તો કોઈએ પરિવારની સુખ શાંતિ માટે માતા સમક્ષ માનતા માંગી હોય છે. માનતા પૂર્ણ થતાં ભક્તો ફરી એકવાર માતાના ચરણોમાં આવી પોતાનો આભાર વ્યક્ત કરે છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં ગામ લોકો તથા ભક્તો દ્વારા સેવાભાવથી ચા પાણી અને જમણવારની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. કોઈ પણ ભક્ત ખાલી હાથે કે ભૂખ્યા પેટ અહીંથી પરત નથી ફરતો. એ જ માં જોગણી ધામની અનોખી ઓળખ છે. આ ઉપરાંત હાલ માં જોગણી માતાના એક અતિ ભવ્ય અને વિશાળ મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ મંદિરનું નિર્માણ સંપૂર્ણપણે ગામ લોકો અને ભાવિ ભક્તોના સાથ, સહકાર અને દાનથી થઈ રહ્યું છે. ગામ લોકોમાં માં જોગણી પ્રત્યે અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા જોવા મળે છે, જેના કારણે આ ધામ દિવસ પ્રતિદિન વધુ ભવ્ય અને આકર્ષક બની રહ્યું છે. શ્રદ્ધા, ભક્તિ અને સેવાનો સુમેળ એટલે બોડાલનું માં જોગણી ધામ. આવનારા સમયમાં આ મંદિર બનાસકાંઠા જિલ્લાનું એક મહત્વપૂર્ણ ધાર્મિક અને આસ્થાનું કેન્દ્ર બનશે એવી સૌની માન્યતા છે.